વલસાડ હાઇવે પર ગેસ સિલિન્ડર ભરેલ ટેમ્પો ચાલકે ટેન્કરને ટક્કર મારી ક્યાં જઈ પડ્યો? વલસાડની ગુંદલાવ હાઈવે ચોકડી નજીક શ્રી હરિકૃષ્ણ પેટ્રોલિયમ કંપનીનો ગેસના સિલિન્ડર ભરેલ ટેમ્પો નંબર GJ 05 CW 1139માં મહારાષ્ટ્રના મનોરથી એલપીજી ગેસના ખાલી બાટલા ભરી સુરત તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન ટેમ્પો ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા સુરત તરફ જતા એક ટેન્કરને ટક્કર મારી ટેમ્પો ડિવાઈડર ઉપર ચડી જઈ પલટી મારી ગયો હતો. અકસ્માતની ઘટનાની જાણ સ્થાનિક લોકોને, રાહદારીઓને થતાં ઈજાગ્રસ્ત ચાલકની મદદે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ ચેક કરતા ટેમ્પો ચાલક ડ્રાઈવર કેબિનમાંથી મળી આવ્યો ન હતો. સ્થાનિક લોકોએ અકસ્માતની ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને કરી હતી. પોલીસની ટીમ ઘટનાની જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી હતી. ટેમ્પામાં ગેસના સિલિન્ડર જોઈ તકેદારીના ભાગરૂપે વલસાડ નગરપાલિકા ફાયરની ટીમને ઘટનાની જાણ કરાઈ હતી. અકસ્માતની ઘટનાને લઈ મુંબઈ સુરત હાઈવે પ્રભાવિત થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વલસાડ રૂરલ પોલીસની ટીમે ક્રેનની મદદ વડે ટ્રાફિકને નડતરરૂપ ટેમ્પાને રોડની સાઈડે કરાવી રસ્તો ખુલ્લો મૂક્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.